Bhavnagar ના શેત્રુંજી ડેમની બંને કાંઠાની કેનાલ જર્જરિત. ડાબા અને જમણા કાંઠાની બંને કેનાલ જર્જરિત હાલતમાં છે. કેનાલ જર્જરિત હોવાથી ખેડૂતોને પિયત માટે મુશ્કેલી થઈ રહી છે. રજૂઆત પણ અનેક વખત કરવામાં આવી, છતાં પણ કેનાલની મરામત નથી થતી. અનેક પંથકમાં આ કેનાલ મારફતે જ પિયતનું પાણી જઈ રહ્યું છે, છતાં પણ સ્થિતિ એટલી ખરાબ છે. અને આ મુદ્દે સંવાદદાતા કુનાલ જોડાયેલા છે. કુનાલ, શેત્રુંજી ડેમની બંને કાંઠાની કેનાલ જર્જરિત છે, રજૂઆતો પણ અનેક વખત કરવામાં આવી.
બિલકુલ ધ્રુવિશા, જો વાત કરીએ તો ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમની ડાબા અને જમણા કાંઠાની જે કેનાલો છે તે કેનાલોની આ પ્રકારે જે દુર્દશા છે તે થઈ ગઈ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જળ સિંચાઈ વિભાગ જે ભાવનગર જે છે તેને એક પણ પ્રકારની તસ્તી નથી લીધી, કેમ કે છેલ્લા ઘણા સમયથી આ કેનાલ જે છે તે જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક છેલ્લા ઘણા સમયથી જે છે તે આ કેનાલની હાલત જે છે તે આ પ્રકારની થઈ ચૂકી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓથી લઈ અને જે નેતાઓ છે તે ખેડૂતોની સામે જોવે તેવી વાત ખેડૂતોનું જે છે તે કહેવું છે, કેમ કે આ જ કેનાલ મારફતે ખેડૂતોને પિયત માટે પાણી મળતું હોય છે. 5 તાલુકાના જે ખેડૂતો છે તે ખેડૂતો માટે આ જે કેનાલ છે તે જીવાદોરી સમાન છે. પરંતુ હાલની સ્થિતિની વાત કરીએ તો કેનાલની હાલત આ પ્રકારે થઈ જતા ચોક્કસથી આ પંથકના જે કહી શકાય કે 5 તાલુકાના જે ખેડૂતો છે તે ખેડૂતોને આ જ કેનાલો જે છે તે કેનાલો મારફતેથી પિયત માટે પાણી મળતું હોય છે. આપણી સાથે ખેડૂત આગેવાન છે, એમની સાથે સીધો સંવાદ કરશું. શું કહેશો ખેડૂત તરીકે, કેમ કે આ જે કેનાલ છે તે કેનાલની હાલત દુર્દશા થઈ ગઈ છે?
હાજી, આપને કહેવાનું કે પાલીતાણા તાલુકાનો જે આ શેત્રુંજી ડેમ છે, જે જિલ્લાની જીવાદોરી સમાન ગણાય છે અને ખાસ કરીને તો આ ડેમની બંધારણ તે ખેડૂતો માટે થયું છે. આ 5 તાલુકાને પાણી સપ્લાય થાય છે. જમણો કાંઠો અને ડાબો કાંઠો બંને કાંઠા દરમિયાન જ્યારે શેત્રુંજી ડેમ ભરાય ત્યારે બંને કાંઠામાં પાણી છોડવામાં આવે છે અને આ પાણીની પિયત કરી અને ખેડૂતો પોતાની આજીવિકા નિભાવી શકે છે. તો અમે અધિકારીઓને ઘણીવાર વિનંતી કરી કે ભાઈ હમણાં આ ઘણા વર્ષોથી આ કેનાલનું કાંઈ કામ નથી થયું, ખોટું ખોટું પાણીનો બગાડ થાય છે, જો આ કામ થઈ જાય તો સાહેબોને એમ કહેવાનું હતું કે ભાઈ એમાં બાલધિયા સાહેબને હારે મારે ઘણીવાર વાત થઈ, એમણે કીધું કે ભાઈ આ બધું પ્રોસેસમાં છે, પણ પ્રોસેસમાં છે, સરકાર પણ આમાં ધ્યાન થોડું દે અને આ તાત્કાલિક આ લેવલે આ અત્યારે હવે તો આ સિઝન પૂરી થઈ ગઈ છે, ચોમાસા દરમિયાન આ બેનની કેનાલોનું જે કામ થઈ જાય તો 20% પાણીનો બચાવ કરી અને 20% પાણી એટલે ઘણું કહેવાય અમારી દ્રષ્ટિએ, તો 15-20 દિવસ કે એક મહિના સુધી બીજો વધારાનું પાણી ખેડૂતોને મળી રહે અને ખેડૂતો પોતાની આજીવિકા પૂરી રીતે સંભાળી શકે, પોતાની ખેતી સંભાળી શકે, પોતાની આવક કરી શકે. તો આમ ગણો તો આ જમણો કાંઠો અને ડાબો કાંઠો, જમણો કાંઠો છે એ મહુવા સુધી જાય છે, ડાબો કાંઠો છે એ કોળિયાક અને ઘોઘા સુધી જાય છે. બે તાલુકા એ બાજુના, બે તાલુકા આ બાજુના, પ્લસ પાલીતાણા તાલુકો, આ 5 તાલુકાના ખેડૂતો ને ખરેખર પાણી આ વખતે વ્યવસ્થા સારી જ કરી છે. વચ્ચે વચ્ચે ગેપ પાડી પાડી અને પાણી આપ્યું છે, પાણીનો બગાડ ઓછો છે. પણ હજુ પણ જો આ બધી આ કેનાળો સાવ પતી ગઈ છે, એને જો રિપેરિંગ કરવામાં આવે તો 20% કે 30% પાણીનો આપણે બચત કરી શકીએ અને 30% પાણી આપણે એક મહિનો વધારે આપણે ખેડૂતોને આપી શકીએ અને ખેડૂતો સદ્ધર થાય, તો એવી અમારી લાગણી છે. ખેડૂતો દ્વારા ઘણીવાર રજૂઆતો થઈ છે, સાહેબોએ પણ મહેનત કરી છે, પણ સરકાર આમાં થોડીક ધ્યાન દઈ અને બંને કેનાલોને રિપેરિંગ કરે એવી અમારી માંગણી છે.
ચોક્કસથી બંને જે કેનાલો છે તે રિપેરિંગ થવી જોઈએ તેવું ખેડૂત આગેવાન છે તેઓનું કહેવું છે. ફરી દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરશું. ધ્રુવિશા, આ સ્થિતિનું નિર્માણ છે તે આ કેનાલોમાં જોવા મળી રહ્યું છે, તેના કારણે ચોક્કસથી અહીંથી જે કહી શકાય કે 5 તાલુકાને જોડતી આ કેનાલ છે, 5 તાલુકાના જે ખેડૂતો છે તેને પિયત માટે અહીંથી જ પાણી આપવામાં આવે છે, પરંતુ આ સ્થિતિનું નિર્માણ અહીંયા થતા ચોક્કસથી કહી શકાય કે જે ખેડૂતો છે તે ખેડૂતોને ફરી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરતા આવ્યા છતાં પણ આજ દિન સુધીના કેનાલની મરામત અથવા તો કેનાલનું રિપેરિંગ છે તે કામ હજી સુધી કરવામાં નથી આવ્યું. જી ધ્રુવિશા.
જી કુણાલ, જોડાવા બદલ આભાર આપનો.